નમસ્કાર મિત્રો, તો લીમડાની અંદર બેથી ત્રણ પ્રકારની વેરાયટી આવતી હોય છે, જેની અંદર આપણે એક તો સૌથી મોટું જેનું ઝાડ થતું હોય છે એવો કડવો લીમડો આવતો હોય છે. બીજા લીમડાની વાત કરીએ તો મીઠો લીમડો, જેને આપણે કોઈ વેજીટેબલ યાની કે આપણે જ્યારે કોઈ શાક બનાવીએ, કઢી બનાવીએ ત્યારે અંદર નાખતા હોઈએ છીએ, ખાવામાં ઉપયોગ કરી શકાય એવો મીઠો લીમડો આવતો હોય છે. અને મિત્રો, આજે હું તમને ત્રીજો લીમડો કે જે ખૂબ જ સરસ મજાનો છાંયો આપે છે એવા લીમડાની હું તમને વાત કરીશ. તો મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ એક નાનકડું ઝાડ છે, મિની ટ્રી એને કહી શકાય. તો મિત્રો, આ જે લીમડાનો જે છાંયો છે એ સરસ મજાનો છાંયો આવતો હોય છે. આપ જોઈ શકો છો મિની ટ્રી છે, નાનકડું ઝાડ થાય છે, થડ આ રીતનું એનું થતું હોય છે. અને મિત્રો, એના પાનની જો વાત કરીએ તો જે મોટો લીમડો થતો હોય છે એના જેવા જ એના પાન થતા હોય છે. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો આ એના પાન છે. મિત્રો, લીમડાની જ્યારે વાત આવે ત્યારે ઠંડકની વાત સૌ પ્રથમ આવતી હોય છે, જેની અંદર લીમડો ગમે તે પ્રકારનો હોય પણ ઠંડક વધારે જ આપતો હોય છે. એ કડવો હોય કે પછી મીઠો લીમડો હોય કે પછી આ છાયા લીમડો. મીઠો લીમડો જે છે ખાવામાં ઉપયોગમાં આવતો હોય છે, કડવો લીમડો પણ ખાવામાં ઉપયોગમાં આવતો હોય છે. આ લીમડો ખાવામાં ઉપયોગમાં નથી આવતો, પણ મિત્રો આ જે લીમડો છે એ સરસ મજાનો ઘટાદાર છાંયો આપે છે. ઉનાળાની અંદર એની જે ગ્રીનરી હોય છે એ અલગ જ પ્રકારની હોય છે. મિત્રો, આ જે લીમડો છે એની જે લીંબોળીઓની જો વાત કરીએ તો મિત્રો આપ જોઈ રહ્યા છો આ એનું ફળ છે, આ ગોળ લખોટી જેવું એનું ફળ આવતું હોય છે. મિત્રો, આવા નાના નાના ફળ ઘણા બધા હોય છે અને આ જ ફળમાંથી આપણે બીજા છોડ ઉગાડી શકીએ છીએ. મિત્રો, જ્યારે પણ વસંત ઋતુ આવે ત્યારે એની ઉપર આવા જાંબલી કલરના સરસ મજાના ફૂલ આવતા હોય છે. આપ જોઈ શકો છો એની પર જાંબલી કલરના સરસ મજાના ફૂલ અત્યારે આવેલા છે. મિત્રો, પાનની જો વાત કરીએ તો પાન અને ફળ બંને હું તમને નજીકથી બતાવવાની કોશિશ કરીશ. એના પાન તોડો છે. અત્યારે એના આપણે પાન એક જ ડાળખી તોડજો, એક જ ડાળખી તોડજો, વધારે નહીં, બસ બસ બસ. હા, જુઓ આપ જોઈ શકો છો આ એના પાન છે. જે આપણો સાદો લીમડો આવે છે, કડવો લીમડો જે આવે છે એના જેવા જ એના પાન હોય છે. તો મિત્રો, આને સરળતાથી તમે ઓળખી શકશો, કારણ કે એ આ જે પેલા મોટા લીમડાનું જે ઝાડ આવે છે અને જે આપણે મીઠી લીમડી હોય છે એના જેવા જ પાન આવતા હોય છે. પણ મિત્રો, આ મિની ટ્રી છે. એક નાનકડું ફળ તોડીને પણ બતાવો અહીંયાથી. હા, આ છે ને, હા, જો અત્યારે એની હાઇટ બહુ થતી નથી, એટલે જો આ એનું ફળ છે, આ રીતનું એનું ફળ આવતું હોય છે અને આ જ જ્યારે પાકે ત્યારે એની અંદરથી આપણે નવા છોડ ઉગાડી શકીએ છીએ. તો મિત્રો, આ સરસ મજાનું ઝાડ છે. આને આપણે આપણા ઘરે સરસ રીતે ઉગાડી શકીએ છીએ અને છાયા લીમડી પણ કહેવામાં આવે છે, છાયા લીમડો પણ કહેવામાં આવે છે. આને આ જે ઝાડ છે એને તમે તમારા ઘરની નજીકમાં પણ વાવી શકો છો, કારણ કે આની હાઇટ તમે જોઈ શકો છો વધારે છે નહીં, આશરે પંદર ફૂટ સુધીની છે અને એનું જે થડ છે એ નાનકડું જ છે. આપ જોઈ શકો છો એમ વધારે મોટું થડ છે નહીં. તો આવું સરસ મજાનું જે ઝાડ છે એને તમે તમારા ઘરે વાવી શકો છો. થોડી ઓછી જગ્યા હોય તો પણ કંઈ વાંધો આવશે નહીં. તો આવું સરસ મજાનું જે છાયા લીમડીનું ઝાડ છે એને તમે તમારા ઘરે વાવી શકો છો. મિત્રો, આને ઉગાડવા માટે તમારે કોઈ નર્સરીમાં જવું એવું જરૂરી નથી. ક્યાંક જો તમને આ છોડ જોવા મળે, ક્યાંક તમને આ છોડ જોવા મળે તો આના જે બીજ જે છે એને તમે લાવી અને તમે ઉગાડી શકો છો. મિત્રો, બીજી વાત કરીએ તો આની જે છાંયો છે એટલો ઘટાદાર હોય છે કે તમે જે પેલા મોટો લીમડો હોય છે એની જેવો જ એનો છાંયો આવતો હોય છે. અત્યારે પાનખર ઋતુ ચાલી રહી છે, જાન્યુઆરી મહિનો બે હજાર છવ્વીસ, આજે અઠ્યાવીસ તારીખ થઈ છે અને મિત્રો અત્યારે પાનખર ઋતુ ચાલી રહી છે એટલા માટે એની પર પાન ઓછા છે, પણ જેવી જ પાનખર ઋતુ પૂરી થશે એવા જ એની પર ઘણા બધા જે પાન છે એ નવી કૂપળો સાથેના આવી જશે. તો મિત્રો, આવું સરસ મજાનું ઝાડ જો તમે તમારા ઘરે ઉગાડવા માગતા હોય તો તમે એને નર્સરીમાંથી પરચેસ કરીને અથવા તો આના જે બીજ છે એ પાકે ત્યારે એમાંથી તમે એનું મલ્ટિપ્લિકેશન કરી શકો છો, ઉગાડી શકો છો અને જ્યાં ઓછું પાણીની વ્યવસ્થા હોય ત્યાં પણ આ ઝાડ જે છે એ સરળતાથી ઉગી જશે.